ફરી એકવાર અંબિકા મોબાઈલ વર્લ્ડ બહેનો માટે ધમાકેદાર ઓફર લાવી રહ્યું છે, કારણ કે ઘણા ટાઈમથી બહેનો મેસેજ કરતા હતા અંબિકા મોબાઈલ વર્લ્ડની અંદર કે અમારી માટે સ્કીમો લાવો, કશું લાવો, તો આજે તૈયાર થઈ જાઓ. આજે એક બર્ડ્સ છે, એકદમ બેસ્ટ ક્વોલિટીનો બર્ડ્સ, બેસ્ટ ક્વોલિટીનો બર્ડ્સ, સેન્સરવાળો બર્ડ્સ, માત્ર એકસો વીસ રૂપિયામાં અને બેસ્ટ ક્વોલિટી. તમે ક્વોલિટી દેખી લો, બેસ્ટ ક્વોલિટી, સેન્સરવાળો બર્ડ્સ, એ પણ પેકિંગ સાથે, બેસ્ટ ક્વોલિટી, એકદમ બેસ્ટ પેકિંગ સાથે, એ પણ સેન્સર વાળો, સેન્સર સાથે અને કમ્ફર્ટ જે કહેવાય ને સ્પંજ, માત્ર એકસો વીસ રૂપિયામાં બેસ્ટ ક્વોલિટી. પણ આ સ્કીમનો લાભ લેવા માટે અંબિકા મોબાઈલનો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર મિનિમમ વીસ લોકોને આ જે વીડિયો બનાવેલો છે એ શેર કરવાનો છે અને લાઈક અને કોમેન્ટ ફરજિયાત કરવાની છે, ત્યારે જ તમે આ સ્કીમનો લાભ લઈ શકશો. માત્ર એકસો.